સત્ર માટેની વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ છ ની અસાઇનમેન્ટ છે અને નવનીત પ્રકાશન છે. તો તેમાં આજે આપણે દેખવાનું છે પ્રશ્ન એક બ. પહેલા અહીંથી આટલું બધું તમને કરાવી લીધું છે, તો તેના વિડીયો દેખજો ફરજિયાત. હવે પ્રશ્ન એક બ વ્યાખ્યા આપો. પાંચમાંથી ગમે તે ચાર વ્યાખ્યા આપવાની છે અને એ ચાર માર્ક્સની વ્યાખ્યા હશે. ચાર ચાર વ્યાખ્યા એક એક માર્ક્સની, એટલે કે ચાર માર્ક્સ હશે. અને એમાં પ્રકરણ છ દેખીએ કે નિવાસસ્થાન. તો કે નિવાસસ્થાન એટલે શું છે? ચાલો દેખીએ અહીં, ધ્યાન અહીં. આ તમારા નવનીત છે. નવનીતના પહેલા જ પેજ પર, પ્રકરણ છ ના પહેલા જ પેજ પર લખેલું છે. અહીં આગળ પાના નંબર છે સિક્સટી ફોર. નિવાસસ્થાન તો કે વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહી જીવન જીવતા હોય તેને તેનું નિવાસસ્થાન કહેવાય. શું કહેવાય? અને નિવાસસ્થાન એટલે રહેવાની જગ્યા. કે વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહી જીવન જીવતા હોય, શું જીવતા હોય? જીવન જીવતા હોય તો તેને તેનું શું કહેવાય?
દીવાલ.
નિવાસસ્થાન. પછી જો બીજું છે અનુકૂલન. બીજું ચાલો સોરી, આપણે ડાયરેક્ટ ચોથું છે. તો ચોથું શું છે? અનુકૂલન. ચોથું શું છે? અનુકૂલન. તો એ ધ્યાન નહીં, આ અનુકૂલનની પણ વ્યાખ્યા તમને કહું છું. જો ચોક્કસ લક્ષણોની હાજરી કે, અને આ છે બગા આગળ સ્વાધ્યાયનો પ્રશ્નોત્તરી, પ્રશ્ન ત્રણ ખાલી જગ્યાનો પ્રશ્ન એક, કે ચોક્કસ લક્ષણોની હાજરી. ચોક્કસ લક્ષણોની શું હાજરી કે જેના લીધે કોઈ વનસ્પતિ કે પ્રાણી કોઈ નિશ્ચિત નિવાસસ્થાનમાં જીવી શકે છે, કોઈ ખાસ નિવાસસ્થાનમાં જીવી શકે.
હાજરી.
જેમ કે એક સરસ રીતે વાત કહું, માછલી છે તો માછલીના શું ખાસ લક્ષણ હોય? કે તેના ઝાલર હોય, ચૂઈ હોય, બરાબર ને? જ્યારે આપણે તો તે સરખી રીતે જીવી શકે, માછલી પાણીમાં જીવી શકે. જ્યારે આપણે કોઈ ઝાલર છે, ચૂઈ છે ના નથી, એટલે આપણે પાણીની અંદર સરખી જીવી શકીએ નહીં, બરાબર છે? શ્વાસ લેવી શકાય નહીં જ્યારે માછલીથી લેવાશે. તો ચોક્કસ લક્ષણોની હાજરી કે જેના લીધે કોઈ વનસ્પતિ કે કોઈ પ્રાણી વનસ્પતિ કે પ્રાણી કોઈ નિશ્ચિત નિવાસસ્થાનમાં જીવન જીવે છે તો તેને શું કહેવાય? અનુકૂલન. શું કહેવાય? અનુકૂલન. ફરીથી ચાલો બોલો મારી સાથે, ચોક્કસ લક્ષણોની હાજરી
ચોક્કસ લક્ષણોની હાજરી કે
કે જેના લીધે
જેના લીધે
જેના લીધે કોઈ
કોઈ વનસ્પતિ
કોઈ વનસ્પતિ
વનસ્પતિ
કે પ્રાણી
કે પ્રાણી
કોઈ નિવાસસ્થાનમાં
કોઈ નિવાસસ્થાનમાં જીવન જીવે છે
જીવન જીવે છે તેને અનુકૂલન કહેવાય છે.
તેને અનુકૂલન કહેવાય છે.
સરસ. હવે આપણે બીજી વ્યાખ્યા છે ઉત્તેજના. તો ઉત્તેજના દેખીશું, ધ્યાન નહીં. જો ઉત્તેજના તો આપણે અહીં પણ છે, જો આ ખાલી જગ્યામાં પણ છે કે આપણી આસપાસના ફેરફાર કે જે આપણને પ્રતિચાર આપવા પ્રેરે છે તેને શું કહેવાય? ઉત્તેજના. શું કહેવાય? ઉત્તેજના. આપણી આસપાસના કોઈ પણ ફેરફાર થાય કે જે આપણને કોઈ પણ પ્રતિચાર આપવા પ્રેરતા હોય તેને શું કહેવાય? ઉત્તેજના. બીજી વ્યાખ્યા અહીં પણ છે કે આપણી આસપાસના એવા બદલાવ જે આપણને તેમના તરફ પ્રતિચાર આપવા પ્રેરે છે તેને શું કહેવાય? ઉત્તેજના.
ઉત્તેજના.
શું કહેવાય? ઉત્તેજના. હજુ પણ આગળ વ્યાખ્યા છે, જો આપણે કરું તમને બતાડું. જો અહીં પણ છે કે આપણી આસપાસના એવા ફેરફાર જે આપણને તેમના તરફ પ્રતિચાર આપવા પ્રેરે છે તેને શું કહેવાય? ઉત્તેજના. જો ચારે ચાર વ્યાખ્યા તમને અહીંથી અહીં પણ જોવા મળે છે. હા, હવે છેલ્લી વ્યાખ્યા પ્રજનન દેખ્યું તો કે સજીવો તેમના જેવો જ સજીવ ઉત્પન્ન કરે છે તેને શું કહેવાય? પ્રજનન કહેવાય. જો આ વ્યાખ્યા ફરીથી જે પહેલા જે કરાયું હતું ને આગળ તે જ છે ભાઈ, તો એ ફરીથી દેખી લે. અનુકૂલન તો કે ચોક્કસ પ્રકારના નિવાસસ્થાનને લીધે વનસ્પતિ કે પ્રાણીઓમાં રહેલી ચોક્કસ આદતો કે લક્ષણોની હાજરી તેમના વિસ્તારમાં કુદરતી રીતે જીવવા માટે સક્ષમ બનાવે છે. કુદરતી રીતે, કેવી રીતે? કુદરતી રીતે. તો તેને શું કહેવાય?
કુદરતી રીતે.
અનુકૂલન. હવે ઉત્તેજના એટલે શું? તો કે આપણી આસપાસના એવા ફેરફાર જે આપણને તેમના તરફ પ્રતિચાર આપવા પ્રેરે છે. જેમ કે દેખો, હવે મારી આસપાસ કોઈ ફેરફાર થયો, ઠંડી પડી, મને ઠંડી લાગી, તો કેવો પ્રતિચાર કરીશ? હું કોટ પહેરીશ, કાં તો સિમ્પલ ભાષામાં શું પહેરીશ? જેકેટ પહેરીશ કે સ્વેટર પહેરીશ કે જેથી મને ઠંડી લાગે નહીં, બરાબર? તો એ એક પ્રકારની ઉત્તેજના કહેવાય. ઉત્સર્જન એટલે શું? તો કે સજીવો દ્વારા શરીરમાં ઉત્પન્ન થતા નકામા કચરા. જો ઉત્સર્જન તમારે છે નથી આગળ, તો એ તમને ભણાવું છું કે ઉત્પન્ન થતા નકામા કચરા અને હાનિકારક પદાર્થોને શરીરમાંથી દૂર કરવાની પ્રક્રિયાને શું કહેવાય? ઉત્સર્જન કહેવાય. તો આ આજનું આપણું થઈ ગયું. તો આટલી વ્યાખ્યાઓ, ચારે ચાર વ્યાખ્યાઓ કાલે મોડે કરજો ને ચારે ચારનો ટેસ્ટ આપજો. ઓકે.